સૌથી મોટા ખબર સામે આવી રહ્યા છે કે નાની દમણ ખાતે આવેલી ભીમપોર ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન થયું હતું, જેમાં અધિકારીઓ દ્વારા ભારત સરકારની યોજનાઓની યોગ્ય માહિતી ન આપતા સાંસદ ઉમેશ પટેલે અધિકારીઓને આડે હાથ લીધા હતા. ભારત સરકારની ઘણી બધી યોજનાઓ હોય અને લોકો સુધી ન પહોંચતા સાંસદ ઉમેશ પટેલે અધિકારીઓની ઝાટકણી કાઢી હતી. મહત્વની વાત સામે આવી છે કે ઘણા અધિકારીઓ પણ આ ગ્રામસભામાં ગેરહાજર હોવાથી સાંસદ ઉમેશ પટેલ ઉગ્ર બન્યા હતા. જુઓ આ સમગ્ર ઘટના.
ભારત સરકાર દ્વારા આઈએએસ, આઈપીએસ, દાનિશ હોય કે તમે કર્મચારી હોય, એ લોકોની જવાબદારી બને કે આ બધી ભારત સરકારની યોજનાઓને લોકોના ઘર સુધી પહોંચાડે. ખાલી ફોટોગ્રાફી માટે નથી તમે બેસેલા. અરે એમ કે આ બધી યોજનાઓ નથી. અરે સ્વાસ્થ્યની યોજના તમને કહેવું ને, આ બધી અનુસૂચિત જનજાતિની યોજના ને આ બધી આ યુવાઓની યોજના ને આ બધા કાગળિયા ભરેલા ભરેલા છે. ને હવે અધિકારીઓ મીટિંગમાં નહીં આવે, ઓફિસમાં જ બેસીને સંચાલન કરે અને પછી પાછા નવા નાટક લાવે. સેક્રેટરી સાહેબ, લાસ્ટ જીપીડીપીમાં બે હજાર ચોવીસ પચીસમાંથી આપણે કેટલું ફંડ મળ્યું? કોઈ નહીં મળ્યું. તો આ નાટક હા માટે બતાવે તમે બે બે કરોડ રૂપિયાનું. અને તેમાં પ્રશાસક, એડવાઇઝર, ફાઇનાન્સ સેક્રેટરી, તેના પછી કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર ત્રણ તો એક એક ડિસ્ટ્રિક્ટમાં, આઈજી, ડીઆઈજી, એસપી, એસપી, એક એક ખાલી આઈએએસ ની જરૂર છે. ખાલી ટેબલ ટેબલ પર રૂપિયા લેવા માટે બેસેલા બધા. આટલી બધી યોજનાઓ છે લોકોને પહોંચાડવાની. હું હમણાં મંત્રાલયની છ જેટલી કમિટીમાં, સ્ટેન્ડિંગ કમિટીમાં છું અને એક એડવાઇઝરી કમિટીમાં છું, અને છ એ છ કમિટીની મીટિંગમાં હું હાજર હતો, જ્યાં બજેટો બને, જ્યાં પ્રોવિઝન બને, જ્યાં ઇમ્પ્લિમેન્ટેશન કેમ કરાવવાનું તેની યોજનાઓ બને. તમને દુઃખ સાથે કહેવું, લગભગ ચાર હજાર કરોડ રૂપિયા જેવા રૂપિયા વિવિધ યોજનાઓમાં પાંચ વર્ષમાં આવેલા જે વપરાયા નહીં. સરપંચ શાંતુભાઈ, આપણા જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન જાગૃતિબેન, પંચાયતના ચૂંટાયેલા સભ્યો, પંચાયતના સરપંચ, બીડીઓ સાહેબ, તેમજ અહીં ઉપસ્થિત વિવિધ વિભાગથી આવેલા કર્મચારીઓ, તેમજ ભીમપોર ગ્રામ પંચાયતની મારી વાલી જનતાઓ, એ ગ્રામ સભા એટલે એક નાની સરખી એસેમ્બલી, અને ગ્રામ સભાને એટલા બધા પાવર્સ હોય છે જે પાર્લામેન્ટને હોય છે. ગ્રામ સભામાં લેવાયેલા નિર્ણયોને સર્વોપરી માનવામાં આવે છે અને આ ગ્રામ સભા એ સર્વોપરી સભા ગણાય. પણ દુઃખની વાત છે કે આ ગ્રામ સભાને માત્ર ને માત્ર ખાના પૂરતી સમાન બનાવી દેવાય. અહીં જે બધી યોજનાઓ બોલવામાં આવી એ માત્ર અને માત્ર ખાલી અને ખાલી ભારત સરકારની યોજનાઓ અમે લાગુ કરતા છે એને બતાવવા માટે, ફોટોગ્રાફી માટે ખાલી થતી છે. પહેલા જ્યારે ગ્રામ સભા થતી ત્યારે તમે જોયું હોય તો તમામ કલેક્ટરથી લઈને તમામ અધિકારીઓ આવતા અને દરેક યોજનાઓની માહિતી આપતા અને જે ઠરાવો લેવાતા એમાંથી નેવું ટકા ઠરાવો ઇમ્પ્લિમેન્ટ થતા. સમય બદલાયો ને હવે અધિકારીઓ મીટિંગમાં નહીં આવે, ઓફિસમાં જ બેસીને સંચાલન કરે અને પછી પાછા નવા નાટક લાવે, સરકાર આપકે દ્વાર, ને પલાઠી વાળીને પાછા નીચે બેસી જાય, ખાલી તે બી ફોટોગ્રાફી. અરે જ્યાં તમારે યોજનાઓ ઇમ્પ્લિમેન્ટેશન કરવાની, જે યોજનાઓ લોકોને બતાવવાની અને તે યોજનાઓની માહિતી સાથે સાથે તે યોજનાઓનો લાભ લે કેવી રીતે તે રીતની કામગીરી કરવાની, તેની જગ્યાએ માત્ર અને માત્ર ખાના પૂરતી, ખાલી ખાના પૂરતી. હમણાં જીપીડીપી મસ્ત બતાવ્યું બે કરોડ રૂપિયાનું. સેક્રેટરી સાહેબ, લાસ્ટ જીપીડીપીમાં બે હજાર ચોવીસ પચીસમાંથી આપણે કેટલું ફંડ મળ્યું? કોઈ નહીં મળ્યું. તો આ નાટક હા માટે બતાવે તમે બે બે કરોડ રૂપિયાનું, ખાલી આ નાટક જ ને. ના આમાં પાછું વધારે વધારે તકલીફ સરપંચને. તમે હમણાં બતાવી જાય કે બે કરોડ રૂપિયા આ કામ કરવાના તે કરવાના, એટલે લોકોને એમ થાય કે બે કરોડ રૂપિયા પંચાયતને મળ્યા, સરપંચ સભ્યો ખાઈ ગયા, એટલે ગાર પછી સરપંચે ખાઈ ને આ બધા પૈસા પાછા એમના હેડમાં અલગ અલગ હેડમાં ટેકલી ગાલીને વાપરીને ખાઈએ.
પણ એમાં બી જવાબદાર આપણે જ છે બધા. આજે ગામ સભા છે, ખબર છે, પણ ભીમપુરની પોપ્યુલેશન કેટલી છે? બધા આવવા જોઈએ ને. બધા એમ કે નહીં નહીં, એમ કે જાયનો મિટિંગમાં થાય હું કઈ આવીને કઈ ફાયદો તો થવાનો નહીં મળે. ભાઈ, પરિવર્તન એમ જ થોડું આવી જાય, બધાએ સપોર્ટ આપવા પડે. સરપંચ બી તમારા છે, જિલ્લા પંચાયત અધ્યક્ષ બી તમારા છે, મેમ્બર બી તમારા જ છે, એમપી બી તમારો જ છે. પણ એ એકલા પડે, જનતાનો બી સપોર્ટ જોઈએ. આ અધિકારી કોઈ ભગવાન થોડા છે, એ તો નોકર છે. સર્વોપરી જો છે આ લોકતંત્રમાં તો તમે છે, તમે જનતા જ રાજા છે અને તમારા જનતા દ્વારા ચૂંટાયેલા અમે તમારા પ્રહરી છે. અને આ જે અધિકારી છે તો બધા નોકર છે. આપણા ફંડામેન્ટલ રાઈટ આપણે જાણવા પડે. બાકી તમને કહું કે હમણાં આટલી યોજનાઓની બધી બતાવવાની હોય. કાલે મેં જ્યારે એસસી એસટી નું બોલ્યો ત્યારે પેલો ભાઈ કહેતો હતો એસસી એસટી ની યોજના માટે અમે છે. આજે કોઈ નહીં મળે. આવાસ યોજનાનું કોઈ નહીં મળે. કોણ છે? કોઈ બોલ્યા જ નહીં આવાસ યોજના માટે. કેમ નહીં ઉઠા? પતી ગયું કામ, ખાલી સાઈન કરીને ચાલી જવાનું. તું કામ આવેલા? હું કામ આવેલા? હું કામ આવેલા? હું કામ?
આવાસ યોજના તો સર ઓલરેડી અમે ટાર્ગેટ આપી દીધેલો, સેન્કશન બી થઈ ગયેલો.
અરે
જો ચાલુ કર, બંધ.
હા સર.
આમાં કેમ હતું? હાલો, હા, તો ત્યાં અહીંયા કેમ નહીં બોલ્યો?
ચાલુ ચાલુ.
બોલીએ.
હે, તમને હું ખાઈ ગયો પછી એણે બોલવાની કીધું તમારી યોજના માટે તું આવેલો ને ભાઈ, એસસી એસટી માટે તું આવેલો ભાઈ? કોણ આવેલો એસસી એસટી માટે યોજનાઓ માટે? પીડબ્લ્યુ તમારું કામ છે આ. એક વાત તમને કહું, આ અધિકારીઓ બે વર્ષ ત્રણ વર્ષ આવવાના ને જવાના. હા, એક બેહેલો છે તે ડોમિસાઇલ લઈને જવાનો, પણ બધા જવાના જ. આ જનતા આપણી છે ને આપણા જ ભાઈ બહેન છે ને આપણે જ આ લોકોને અપાવવાનું છે. તે દિવસે જે બધી યોજનાઓની વાત કરેલી, મને હમણાં બેન કહેતા હતા કેમ કે ઉમેશભાઈ ક્યાં કરે એ બધી યોજનાઓ એમ કે કેન્દ્રમાં તો છે પણ આપણે લાગુ નહીં થાય. અરે ભાઈ, કેન્દ્ર યોજના જ એટલે બનાવે કે નાનામાં નાના માણસને તે યોજનાનો બેનિફિટ મળે.
હું હમણાં મંત્રાલયની છ જેટલી કમિટીમાં, સ્ટેન્ડિંગ કમિટીમાં છું અને એક એડવાઇઝરી કમિટીમાં છું, અને છ એ છ કમિટીની મિટિંગમાં હું હાજર હતો, જ્યાં બજેટો બને, જ્યાં પ્રોવિઝન બને, જ્યાં ઇમ્પ્લિમેન્ટેશન કેમ્પ કરાવવાનું, તેની યોજનાઓ બને. તમને દુઃખ સાથે કહેવું, લગભગ ચાર હજાર કરોડ રૂપિયા જેવા રૂપિયા વિવિધ યોજનાઓમાં પાંચ વર્ષમાં આવેલા જે વપરાયા નહીં. હું ખોટો હોમ તો જે આદિવાસી હમણાં બિરસા મુંડાજીનો જે કાર્યક્રમ હતો તેમાં એક ફિશરીઝમાંથી મૂર્તિ સાહેબ કરીને આવેલા, એ બી મારી કમ્પ્લેન ઉપર આવેલા ને એમણે યોજનાઓ તમને ઘણી બધી યોજનાઓ કહી, પાંચ પાંચ કરોડ રૂપિયાની યોજના કહી, જેમાં સાઠ સાઠ ટકા સબસિડી. અરે કિસાન ક્રેડિટ કાર્ડ બને તેમ મચ્છીમારો માટે પણ ક્રેડિટ કાર્ડ, તેમાં બી પોણા બે લાખ રૂપિયા મળે. અહીંયા બિચારા દસ દસ હજાર રૂપિયાના લોકો દસ દસ ટકા ઉપર લોન લેયા કરે. તેણે હોટલ માટે કહ્યું સાઠ ટકા, પાંચ કરોડ રૂપિયાની હોટલ બનાવો, સાઠ ટકા તમને સબસિડી. અરે તમને કહું પચાસ કરોડ ને સો સો કરોડની યોજનાઓ, તેમાં પણ ચાલીસ ટકા ને સાઠ ટકાની સબસિડી. કોલ્ડ સ્ટોરેજની યોજના, ફૂડ પ્રોસેસિંગમાં જઈને જો તમને કહેવું કે આ બધી યોજનાઓ ખોલું ને ભાઈ, આ બધી યોજનાઓ આ દમણના હરેક વ્યક્તિની ઘરે પહોંચી જાય તો નોકરી કરવાની જરૂર નહીં મળે. ને આ બધા વિભાગ શા માટે વિભાગ? દમણ દીવ કેટલો મોટો પ્રદેશ છે. આ ગુજરાત અને મહારાષ્ટ્રમાં જાઓ તો એક ડિસ્ટ્રિક્ટ આપણા કરતા મોટું છે. અરે ત્યાં સુરતમાં જાઓ તો આપણા કરતા એક વોર્ડ મોટો છે. અને તેમાં પ્રશાસક, એડવાઇઝર, ફાઇનાન્સ સેક્રેટરી, તેના પછી કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર ત્રણ ત્રણ એક એક ડિસ્ટ્રિક્ટમાં, આઈજી, ડીઆઈજી, એસપી, એએસપી, એક એક ખાલી આઈએએસ ની જરૂર છે. ખાલી ટેબલ ટેબલ પર રૂપિયા લેવા માટે બેસેલા બધા. આટલી બધી યોજનાઓ છે લોકોને પહોંચાડવાની. અહીંયા ઘઉં બતાવીએ કે અડધો કિલો ઘઉં આખા મહિનાના એક માણસને અડધા કિલો ઘઉં, સાડા ચાર કિલો ચોખા, અડધો કિલો ઘઉં કે પાંચ પાંચ દાણાને મોઢામાં નાખો ને. અરે ગુજરાતમાં જાઓ, મહારાષ્ટ્રમાં જાઓ, ખાંડ, તેલ, મીઠું સુધી મળે. અરે શાંતુભાઈ આપણે પહેલા બી લેતા હતા. અરે આપણા ઘરે બધાની ઘરે આવતું હતું, પામ તેલ આવતું હતું, પણ આવતું હતું, પેટ ભરીને લોકો ખાતા હતા. આજે બી ભારત સરકાર એટલી મહેનત કરી રહી છે કે લોકોને ઘરે ઘરે અનાજ પહોંચે, કોઈ ભૂખો ન સૂએ. અને ભારત સરકારની એટલી બધી યોજનાઓ છે જે યોજનાઓને લોકો સુધી પહોંચાડવાની છે. અને આ ભારત સરકાર દ્વારા આઈએએસ, આઈપીએસ, દાનિશ હોય કે તે કર્મચારી હોય, એ લોકોની જવાબદારી બને કે આ બધી ભારત સરકારની યોજનાઓને લોકોના ઘર સુધી પહોંચાડે. ખાલી ફોટોગ્રાફી માટે નથી તમે બેસેલા. અરે એમ કે આ બધી યોજનાઓ નથી. અરે સ્વાસ્થ્યની યોજના તમને કહેવું ને, આ બધી અનુસૂચિત જનજાતિની યોજના ને આ બધી આ યુવાઓની યોજના ને આ બધા કાગળિયા ભરેલા ભરેલા છે. હમણાં બેન કહેતી હતી કે અમને સખી મંડળોને બધી યોજનાઓ મળતી. હું પોતે યોજના ચલાવતો હતો. મેં કમસે કમ સવા સો મંડળો બનાવેલા સખી મંડળ જેવા, સેલ્ફ હેલ્પ ગ્રુપ. અગર હું એમપી બન્યો ને તે બહુ મોટી દેન છે. ટેક્સટાઇલ મિનિસ્ટ્રીના પ્રોજેક્ટો હતા, બહેનોને પ્રોજેક્ટ સીવણકામ, embroidery, patchwork, bamboo craft, jewellery, beauty parlours એવાની ટ્રેનિંગો આપવાની, સ્ટાઇફંડો આપવાના, સ્ટાઇફંડ પછી સ્કિલ આપવાની, અપગ્રેડેશન આપવાનું, ડિઝાઇન આપવાનું અને એમને પગભર બનાવવાનું. બેન, એમાં લિંકેજ કરવાનું આવે નાબાર્ડ હાથે, નાબાર્ડના માણસોને બોલાવવા જોઈએ. અરે આ સાહેબ તો અહીં બેસેલા હતા, એમને તમે એનિમલ અને હસબન્ડ હસબન્ડરીનું કહેવાયેલો હતા, ગાય ભેંસ ની ખરીદીનું બોલાવેલા હતા, એને હમણાં ઊભો કરો ને અડધો કલાક સુધીમાં માણસોને ઊભા કરી નાખે. એટલી સ્કીમ જાણે આ ભાઈ પૂછ લઈને કેટલી બધી સ્કીમ છે. પણ તમે ખાના પૂર્તિ કરવા જ ગામ સભા રાખવાનું તો શું કરવાના? એ મતલબ યોજના એટલી બધી કરોડો કરોડો રૂપિયાની યોજનાઓ છે. આ બધી યોજના આ તો ખાલી મેં અઢાર સંસ્થા આપણા કાઢી મિનિસ્ટ્રીની, પૈસા યુઝ નહીં થયા કરે. ખાલી અહીંયા અધિકારીઓને મોટો બંગલો જોઈએ, ગાડી જોઈએ, તેમાં પાછા ઘરે નોકર જોઈએ, તેમાં નોકર પાછા પોતાના મા બાપ માટે અલગ, ઘરવાળી માટે અલગ, પાછા પોતાના કૂતરા ફેરવવા માટે પાછા નોકર જોઈએ. આ દમણ દીવ કોઈના બાપની જાગીર નહીં મળે એટલું યાદ રાખવાનું છે. આ મીડિયાના માધ્યમથી એટલે કહું કે અધિકારીને બી ખબર પડવી જોઈએ કે તમને જે પગાર મળે એ આ ગરીબ જનતાના પસીનાના પૈસાથી મળતો છે. ને સમય પર પરિવર્તન આવતું જ છે, એટલે સમય પરિવર્તન નહીં આપે એવું નહીં માનતા.
બાકી તમને બધાને ગામજનોને એટલી જ રિક્વેસ્ટ છે કે ગ્રામ સભામાં આવો, તમારી તકલીફો બોલો, અને તકલીફો નહીં બોલે તો નહીં ખબર પડે. આજે નહીં તો કાલે તમે જેટલું બોલશો ને તે બહાર આવશે, ને જે દિવસે ઘર ઘરથી બોલતા થશે ને તેનો બાપ બી સાંભળશે. બોલવાનું, માંગવાનું, માંગવા વગર તો માં બી નહીં આપે, આપણામાં જ કહેવાય. બીજી વાત એ કહેવાની કે ત્રણ ચાર ઠરાવ છે જે ઠરાવ લેવા જેવા છે. પહેલું તો એમપી ગમે તેટલો મજબૂત હોય, પણ સ્વરાજ્ય સંસ્થા જો મજબૂત નહીં થાય તો કોઈ પ્રદેશનું ભલું નહીં થાય. સ્વરાજ્ય સંસ્થા એટલે પંચાયત, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા. તેવામાં આપણા પાસે કોઈ ઓપ્શન નહીં મળે. લોકસભાનો એક એમપી, પછી આપણા પાસે આપણી એસેમ્બલી નથી, એટલે આપણા પાસે સ્વરાજ્ય સંસ્થા જ, એ જિલ્લા પંચાયત હોય કે નગરપાલિકા હોય, એટલે એને મજબૂત બનાવવી જ પડે. અને ભારતીય સંવિધાને આપને આ હક આપેલા, ભારત સરકારે એમેન્ડમેન્ટ કરેલા, સંવિધાનિક સંશોધનો કરેલા સેવન્ટી થ્રી, સેવન્ટી ફોર અને સાથે બીજા સંવિધાનિક સંશોધન કરીને સ્વરાજ્ય સંસ્થાઓને પાવરફુલ બનાવેલી, એને પાવર્સ આપેલા. પણ અહીંયા આપણા પ્રશાસનમાં માણસને ખાલી પોતાને પાવર જોઈએ, પોતે જ બધા રૂપિયા વાપરવા માંગે, પોતાને કમિશન જોઈએ. કોઈ બી ટેન્ડરમાં ચાલીસ ટકા, પિસ્તાલીસ ટકા એને કમિશન ખાવા બાકી આપણા જિલ્લા પંચાયતના, આપણા નગરપાલિકાના ને આપણા ગ્રામ પંચાયતના પાવર છીનવી લીધા. આજે તમે જ્યાં જુઓ ત્યાં જુઓ, બધા રોડો ખોદી મૂકેલા, બધા આ પંચાયતનું કામ જુઓ. આ પીડબ્લ્યુડી વાળું કોઈ નહીં સાહેબ, બોલો તો તેને ઊભી કરતો જરા.
છે મેડમ.
બેન, આ ક્યારે પતે?
સર, આ પીડબ્લ્યુડી વર્ક ડિવિઝનમાં છે, પણ પતી જશે સર, ત્રણ મહિનામાં.
ત્રણ મહિના પછી. કોણ છે કોન્ટ્રાક્ટર?
સર, કોણ?
એનો કોન્ટ્રાક્ટર કોણ?
સર, મોહિત એન્ડ એસોસિએટ્સ કરીને છે.
એનો નંબર જરા મને આપજો, હું હમણાં જ વાત કરવાની છે. ને આ ત્રણ મહિના આવતી ગ્રામ પંચાયત બેન છે ને થાય ને ત્યારે તે પહેલા આ કામ પૂરું થવા જોઈએ, કેમ કે ત્રણ મહિનામાં મને કોઈ કાળે દેખાતું નહીં એટલે કે આ પૂરું થાય. વર્ષ પહેલાથી આ કામ ચાલુ છે, એટલે આ કામ પૂરું કરાવો. ને એમનું ટેન્ડરમાં સમય અવધિ ક્યારે પૂરી થતી છે?
સર, एक्चुअली डिस्ट्रिक्ट पंचायत में नहीं है, हमने पीडब्ल्यूडी को दे दिया है।
पीडब्ल्यूडी को ही पूछ रहा हूं मैं, तो पीडब्ल्यूडी से कोई नहीं है।
સર, એમાં એવું છે કે ડિસ્ટ્રિક્ટ પંચાયત પીડબ્લ્યુડી એક વિંગ છે અને સેન્ટ્રલ પીડબ્લ્યુડી બિલ્ડિંગ એક અલગ વિંગ છે.
हाँ, હમ
આપણા બેન જે છે તે ડિસ્ટ્રિક્ટ પંચાયત પીડબ્લ્યુડીમાંથી છે.
હમ
હવે એમાં શું છે કે અમુક વસ્તુ ડિપોઝિટ વર્કમાં પીડબ્લ્યુડી બિલ્ડિંગને આપી દઈએ, પછી તે એક્ઝિક્યુટ કરે પીડબ્લ્યુડી બિલ્ડિંગ અને આપણે પૈસા ચૂકવીએ.
હમ હમ હમ
એટલે આની ડિટેલ્સ આપણે તેમની પાસે મંગાવીને તમને શેર
પણ આપણે રાખવું તો પડે સાહેબ જવાબદારી. હવે આપણે બધા આને આણે આ કોને આપ્યું, પેલા કોને આપ્યું, અમે તો નહીં જાણીએ.
सर, आपको डिटेल्स लेके मैं आपको
मुझे डिटेल्स तुरंत चाहिए और इसका अवधि कब खत्म हो रहा है, क्या है, कैसे है, वो सब मुझे बताइए।
હવે તમને આમ લાગતો કે આ રોડ બહુ ડેવલપમેન્ટ થયા કરે. આ દમણમાં દમણમાં ડેવલપમેન્ટ ખાલી એક માણસના ખિસ્સા ભરવા બાકી ચાલીસ ટકા ને પિસ્તાલીસ ટકા રૂપિયા કમાવા માટે થયા કરે. એક હાથે રોડ, એક હાથે ખોટારો, બધી ખોદાઈ ખોદાઈને પૂરી નહીં થાય. કેમ ખબર તમને? એનું કારણ હોય. એમાં જ્યારે ટેન્ડર શરૂ કરે એટલે તેની અવધિ આવે, છ મહિનામાં પૂરું કરવાનું, વરહમાં પૂરું કરવાનું, બે વરહમાં પૂરું કરવાનું, અને પૂરું નહીં થાય એટલે પણ કાંઈ કરે, લાગત કિંમત વધારી દે, પછી બે ગણા ને ત્રણ ગણા, એટલે ભાઈના કમિશન વધારે ને વધારે. એટલે આ કમિશન ખાવા બાકી કમિશન ખોર માણસ આ કામોને લટકાવી આપે. પણ આપણે બધાએ હવે મજબૂત થવા પડે, એટલે પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાને પાવર આપવા પડે. આપવા પડે કે નહીં આપવા પડે? બરાબર. તો આજે ઠરાવ સાહેબ લેવો, જે ભારત સરકાર દ્વારા સંવૈધાનિક સંશોધનો સેવન્ટી થ્રી, સેવન્ટી ફોર સહિતના સંવૈધાનિક સંશોધન મુજબ જે કોઈ સ્વરાજ્ય સંસ્થાઓ, ગ્રામ પંચાયતે, જિલ્લા પંચાયતો, નગરપાલિકા સહિતની જેટલી પણ ગ્રામ સ્વરાજ્ય સંસ્થાઓ છે તેમને જે સંવૈધાનિક સંશોધન મુજબના પાવર્સ આપેલા છે તે ફરી આપવામાં આવે અને પાવરફુલ બનાવવામાં આવે. અને જે કોઈ આ પાવર્સ રિસ્ટોર કરવાની પ્રક્રિયા તે પૂરી કરી ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાને ભારત સરકારના તમામ પંચાયતોને મળેલા હક અને અધિકાર આપવામાં આવે. અને સાથે સાથે દર વર્ષે પંચાયતોના ફંડ, જે કોઈ ફંડ આપવામાં આવે છે જીપીડીપીના અનુસાર, તે ફંડ રેગ્યુલરલી આ લોકોને મળવા મળવો જોઈએ. બીજી વાત, આ ટોરન્ટ પાવર વાળાને કોઈ દિવસ માન સન્માન નહીં આપવાનું, એ લોકોને નીચે જ રાખવાના. એ માન સન્માન માટે નહીં મળે, એ ભાઈએ કમિશન ખાવા, રૂપિયા પોતાની ઘરે ગાલવા બાકી એ આ આપણા પર થોપી બેસાડ્યું. આપણું જ્યારે સરકારી હતું ત્યારે આપણે સસ્તામાં વીજળી મળતી, મળતી કે નહીં મળતી? ને સારી વીજળી, કોઈ લાઇટ બી નહીં જાતી. આ જેદારથી ટોરેન્ટ પાવર આવ્યો આપણા પ્રદેશમાં પનોતી બેઠી ને આજે બધાના લાઇટના બિલ બે થી ત્રણ ત્રણ ગણા થઈ ગયા ને સર્વિસના નામ પર જીરો. ફોન કરે તો અમદાવાદ, હેરાન થવાનું તે અલગ. એટલે આ ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ કેન્સલ કરવાનો બી આ ભાઈ ઠરાવ લખ કે એમને જ્યારથી ટોરેન્ટ પાવર આવ્યું છે ત્યારથી લાઇટના બિલ વધી ગયા, લાઇટના બિલ વધી ગયા, સર્વિસ ખરાબ છે અને એના માટે ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિકપણે રદ કરવામાં આવે. સારું, પંચાયત મેં તો આજ સુધી જોયેલું જ નહીં કે પંચાયતના ટ્રેક્ટર, પંચાયતની સામગ્રી, પંચાયતના માણસ ને કોન્ટ્રાક્ટ આપવાનું બીજાને, પૈસા આપે આઉના. મને કોઈ કહ્યું કે આ સીઓ આશીષ મોહનજીનું ને કઈ મકવાણાના માણસ છે.
આ મકવાણા સાહેબે ને આશીષ મોહનજીની બેની ઇન્કવાયરી થવા જોઈએ છે. આગળ આજે આ ગ્રામ પંચાયતનો પાવર શાંતુભાઈ નીકળી ગયા ને, આ મકવાણા સાહેબની બહુ મોટી મહેરબાની છે, એમણે સાફ કરી નાખ્યા. એટલે આ કચરાનું જે કામ છે એ એ પંચાયતના પાવર્સમાં આવે. પૈસા આપણે સાફ આપણે કરવાનું, ને પાછું તે કચરો લઈ જાય તેના પૈસા કમાય, ને પાછા કચરા વેચવાના બી પૈસા કમાય,
પૈસા પણ આપણે ઉઘરાવી આપવાના.
પાછા પેલો પૈસા બી માણસ લેવા માટે ઉઘરાવા માટે માણસ નહીં રાખે. આપણી પંચાયતમાં જ પાછો ચેક બી આપણે જ આપવાનું,
એટલે ગામના લોકો ગાર પંચાયતને લઈ
હે ને ગાર કોણ ખાવાનું?
પંચાયત.
પંચાયતે ખાવાનું. એટલે ગાર ખાવાનું ને માર ખાવાનું પંચાયત વાળા, ને માલ ખાવાનું સારું આમણે. કચરાની એજન્સીઓ બંધ કરો તાત્કાલિક, પણ આ કચરાની એજન્સી બી બંધ થવા જોઈએ.
પંચાયત પાવર
બીજું સાહેબ તમે માથું ન પકડો, તમે ચિંતા નહીં કરો. તમને તો અહીંયા વધારે વધારે દાદરા થયા મૂકેલા કીધી, બીજું કાંઈ થાય તારા ટેન્શન ના બે ભાઈ હાથે રહેજો. એને રાતો ઉમેશભાઈ ગાડા લઈ ગયો. તમને ખબર નહીં હોય, આ ગામ સભા છે ને, એ ગામ સભાથી મને દૂર રાખવા માટે આ ભારત આ આ પ્રફુલભાઈનું પ્રશાસને હું કરેલું હતું ખબર તમને સ્ટોરી? એઓને ખબર કે ઉમેશ છે ને પચીસ તારીખથી લઈને વીસ તારીખ સુધી પાર્લામેન્ટમાં રહેવાનું, કેમ કે પાર્લામેન્ટ સેશન ચાલુ ને. એટલે પહેલી ગામ સભા કેટલી તારીખે રાખી? પચીસ તારીખે. કઈ તારીખે? પચીસ થી પછી ચાલુ કરી તો અઢાર તારીખે પૂરી કરવાના. કેટલી તારીખે? એટલે ઉમેશ વીસે આવે તે પહેલા ગામ સભા. એટલે કોઈ બોલે પણ દીકરા હું બી ઓનો બાપ, એટલે મેં પહેલા લેટર લખીને ગયેલો કે મને વર્ચ્યુઅલી બી રાખજો, હજુ તો હમણાં હું નવો છે. એટલે આ થોડું થોડું મેં હમણાં મંત્રાલયમાં આ બધી આ એક્સરસાઇઝ કરી લીધી છે મેં. ના તમને એવું નહીં ચિંતા કરતા, મેં કમસે કમ ચાર થી પાંચ મંત્રાલયમાં મળી બી લીધું આ વાત કરી. પણ હમણાં થોડા સર્કમસ્ટન્સીસ ભારત સરકારના અને આ બધા નવી સરકારના અને બધું ગોઠવણ થતી છે. આવતી ગામ સભા ખાલી તમે જોજો ને, એ કેમ્પ ખબર છે પેલા માનતા માનીને પેલા પગે પડતા પડતા નીચે આવે છે ધરતી પર, તે ભીમપોરથી આવવાનું હોય ને તો રોડ પરથી શાશ્વત દંડ પ્રણામ કરતા કલેક્ટર થી લઈને આ મકવાણા તો જો કે બીડીઓ મામલતદાર રહે જ નહીં, પણ બીજા જે આવે તે પગે પડતા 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 સ્ટેજ પર આવે. એમણે જે આ તાનાશાહીને આજે પિતાશાહીને મજા કરી લીધી છે ને, એ દીકરા ત્રણ મહિના જ છે. એટલે આ બધા મંચ પરથી ક્યાં કરતો છે ઠરાવ આ લઈ લો ત્રણે ત્રણ, બીજું તો આપણે બધા લઈ લીધા ને ગામ સભાના લેવા. વધારે કંઈ કહેવાનું નહીં. મારી તબિયત ખરાબ હતી ભાઈ, છતાંય મેં આવ્યો, કારણ કે મને ખબર કે શનિવારની ગામ સભા મને મળીએ પાછું કાલે જવા, પણ જેટલી ગ્રામ સભામાં હાજર રહેવાનું તેટલો જ રહેવા જ. ને ગઈકાલે બી મારી પાર્લામેન્ટમાં બે ક્વેશ્ચન હતા. એક આપણા હમણાં તમને બીજું ખબર નહીં હોય તે બી કહી જાઓ. હમણે લોકોને પ્રશાસક પ્રફુલભાઈ બહુ ગમતો હોય, પણ તમને એના કરતૂત કહી જાઓ. હમણાં આ આપણા જે બધા મરોડ હોસ્પિટલ છે એને બી એમ કે ખબર નહીં હોય તે બી કહી જાઓ. હમણે લોકોને પ્રશાસક પ્રફુલભાઈ બહુ ગમતો હોય, પણ તમને એના કરતૂત કહી જાઓ. હમણાં આ આપણા જે બધા મરોડ હોસ્પિટલ છે એને બી એમ કે હમણાં પ્રાઇવેટ કરવાની ચક્કરમાં છે ને પાછું એવું એમેન્ડમેન્ટ કરતો છે એમ કે એની પૂરી જાણકારી હું લેતો છે, મને કન્ફર્મ નહીં ખબર કે હોસ્પિટલ પ્રાઇવેટને આપવાનું ને નહીં ચાલે તો પછી હોટલ બનાવી નાખવાનું. તો આપણા માણસો ક્યાં જવાના ઈલાજ કરાવવા? એટલે જેટલા બિલ્ડિંગો બને, જેટલું નવું નવું બને એ વેચીને જ ખાઈ જવાનું. હવે એની મેં પૂરી પૂરી ઇન્ક્વાયરી કરતો છું. પછી પાછું હમણાં આપણા જે સી અને ડી કેટેગરીમાં જે આપણા કામ કરે બધા કર્મચારી, એ બધી પોસ્ટ જ ઉડાડી મૂકી, એની બી મેં ઇન્ક્વાયરી કરતો છું. એટલે હવે દમણ દીવમાં અને દાદરાનગર હવેલીમાં એમ કે સી ડી કેટેગરીઝની કે જે બધી પોસ્ટ ભરવાની હતી એના જગ્યાએ આઉટસોર્સિંગ કરાય. એક બાજુ ભારત સરકાર એમ કે જે અગિયાર મહિના કામ કરે તેને ફિક્સ કરો, ના સેલેરી બી તમે આઉટસોર્સિંગ વાળાને આપી લેવાના, તો પછી કામગીરી કરવાનું કોણ?
અરે સેલેરી વધારે એક બી રૂપિયા વધારતા નથી. વીસ
ફિક્સ થાના કેવી રીતે? આ પંચાયતના પચીસ ત્રીસ વર્ષથી કામ કરતા છે માણસ, હજુ ફિક્સ નહીં થયા
ને ફિક્સ નહીં કરે તો એમ તો વાંધો નહીં, પગાર પગાર વધારો થવા જોઈએ ને મોંઘવારી.
ને પગાર બી નહીં આપે તમે. એટલે આ બી બધાએ જાગૃત થવાની જરૂર છે. ને હવે ઓગણીસમી ડિસેમ્બર તો કાઢી નાખેલો. આજે ગૃહ મંત્રાલયથી મારા પર લેટર આવ્યો કે ઓગણીસમી ડિસેમ્બરનો કાર્યક્રમ બાબતે મેં લખેલું કે ઓગણીસમી ડિસેમ્બરનો કાર્યક્રમ થવો જોઈએ અને ઓગણીસમી ડિસેમ્બરે જાહેર રજા રહેવી જોઈએ. આજે જ આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈનો લેટર આવેલો મારા પર કે એના માટે મેં સંજ્ઞાન લેવા માટે કીધું છે. તો આપણે બધાએ છે ને પાછા એક આઝાદીની લડાઈ જે લડવાની છે, એટલે ગ્રામજનોને કહેવાનું કે પાછા બધા તૈયાર થાઓ, બી બીને ન જીવો, જરૂર પડે ત્યારે બધા રસ્તા પર ઉતરો. ને કેમ કે હવે દમણ દીવને છે ફરી આ હિંમતનગરથી આવેલા માણસે ગુલામ બનાવેલું છે ને ગુલામીમાંથી મુક્ત થવા માટે આપણે બધાએ એક થવાની જરૂર છે. હમણાં ભાજપ કોંગ્રેસ કરવાની કોઈ જરૂર નહીં, હમણાં તો તમામ લીડરો એક થવાની જરૂર છે, તમામ જનતા એક પ્લેટફોર્મ પર આવવાની જરૂર છે. રાજનીતિ જ્યારે ચૂંટણી આવે ત્યારે રાજનીતિ કરવાની, પણ હવે આપણા બધાના ભવિષ્ય માટે, આપણા તમામ લોકોના ભવિષ્ય, બચ્ચાઓના ભવિષ્ય માટે દમણ દીવની જનતા એક થવાની જરૂર છે. એટલે ગ્રામ સભાના મંચ પર આ જાણ જોઈને કહી જતો છે કે આ બધી બાબતો તમારા સમક્ષ લાવવાની મારી જરૂર છે અને તમને બધાને રહેવું જોઈએ. એટલે આ બધા તમને એમ થતું હોય કે આ ડેવલપમેન્ટ કર્યા કરે, એ કોઈ ડેવલપમેન્ટ નહીં કર્યા કરે. એ તો પોતાનું ઘેર ભરવા ભાગી, ચાલીસ ટકા પિસ્તાલીસ ટકા કમિશન ખાવા ભાગી અને આપણા લોકોને એટલા નબળા અને કમજોર કરી નાખવા માંગે કે ભવિષ્યમાં આપણે વિરોધ કરવા લાયક નહીં રહે.
તો બધાએ એક થવાનું ને તમે જરાક વિશ્વાસ રાખજો. એટલું જ કહેવું કે એમપી જરાક નવો છે ને સાચી વાત કેવું, ખુલ્લા મંચથી એક વાત કહું, મને બી આમ લાગતું હતું કે બહુ ઇઝી છે, પણ ઇઝી નીમડે, થોડુંક મુશ્કેલ તો ખરું જ. કેમ કે મારા પાસે એમપી સિવાયના બીજું કોઈ સત્તા છે નહીં, એટલે કે મારા સપોર્ટમાં. એટલે આવનાર સમયમાં તમે બધા મને સાથ અને સહકાર આપો. ને મેં તો ચૂંટાયેલા લોકોને બી કહું કે આ વખત છે કે આપણે બધા એક થાય ને આપણા પહેલા જે પાવર્સ છીનવાયેલા છે તે પાવર્સ આપણે લે. કેમ કે આફ્ટર ઓલ બધા જ જે જનતા વતી જ આપણે છે. અધિકારી તો આજે છે ને કાલે નીકળી જાય, એમને તો પગાર મળવાનો જ. આ બધા આવેલા છે એ લોકોનો આજનો પગાર તો મળી જ ગયો. આમ બોલે એ નહીં બોલે ને એમને બીક બિચારાને કે અમને દૂધની નહીં મૂકી લે, કે અમને દીવ નહીં મૂકી લે. ને સરકારી કર્મચારીઓને તો પગાર મળવાનો, પણ આપણા લોકોનો હક અને અધિકાર માટે આપણે બધાએ જાગતા રહેવાની જરૂર છે. બસ એ જ કહેવાનું. અહીં પાછો એકવાર ફરી જિલ્લા પંચાયતના અધ્યક્ષ જાગૃતિબેન, શાંતુભાઈ, ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો, વિવિધ વિભાગથી આવેલા કર્મચારીઓ, અધિકારીઓ, ગ્રામજનો, બીડીઓ સાહેબ અને સેક્રેટરી સાહેબ, તમે મને બોલાવ્યું તે બદલ તમારો આભાર. તમે બધા સાંભળ્યો તે બદલ તમારો આભાર. મારા હાથે આજુબાજુમાં બેહવા બદલ જાગૃતિબેન અને શાંતુભાઈનો આભાર. બાકી બધા મારી બાજુમાં બેહવાનું એટલે કોઈ ખાવાનું કામ નહીં મળે. ચાલો, ધન્યવાદ, thank you. આપણો જે મામલેદાર છે તે હમણાં કાયદા મંત્રી છે,
હા
તો તેને નવા કાયદા બનાવેલા છે. તમે જરાક શાંતિ રાખો ની બેન.
હા.
હવે આટલા આઠ વર્ષ તમે ખમી ખાધું ને બે ત્રણ મહિના થોભો ની, જરાક આ ઉદવાડા પાર કરે ને પછી બધું થાય.
ગળપારને સવાલ નહીં પણ ઘેરે ઘેર ગાડી.
તો એટલે તમે જરાક ચિંતાજી.